વહુ બેટા, હવે તો હારો તો બેરા છે ને, આખો ગોમ બેરો મારે છે કરતા તારો ડોહો બેરો, આખો બેરો ડોહો આખો ગવર્મેન્ટ કે હો તો તું એ કહેતી હોય તો કોક તારા હારે
હો. પણ હું કહું, આપણે કોમ બતાવીએ તો ઊંધું કરું છું. હવે આપણે શું કરવાનું બેરા સુધી?
આખું ગોમ કે તારા બેરો ડોહો.
હવે બેરા સુધી આપણે હવે શું કરશું?
હમ કોક કોક કરવું તો પડશે.
તા શું કરવાનું હવે? તો આપણે કોમ બતાવીએ તો ઊંધો ઊંધો કરું.
તાણ
પે હે તમ જાન કીધું એટલે કે હું કીધું ઇંકી
બેરા શું હવે શું કરવાનું?
તાણ
તારા હારા ભાઈ કે જે આવું એટલે આજ તો તું એ
વાપરતા નહીં, હું કહું બેરા સુન વળી.
તો કેવું પડે બેરા ઉપર શું કરવાનું?
તાણ તમે નીકળી શકતો, તમારે કેવું પડે, હું થોડી કહું.
હમ હારું હેડો, હવે તમે આપણે કોમ આપણે કોમ કરીએ. અને ઊભો ભાઈ બે સુખી રે. હા, તે દાડે સોળી ઘેર જતા તે બે હું શું ખબર હું કર્યું ને તે પાછા ઘેર મોકલી દીધા.
હજુ નું હજુ મોકલી દીધા પેલા જમીન
તારે શું કરે બેરો બેરો ડોહો
ઈ એ કોક કરીને આયા છી એટલે પાછા એટલે જ મૂકી જવાય, નકર કોઈ મૂકી જાય?
તો કોક કર્યું કર્યું હશે એટલે ના કે સોળી ઘેર તો કેવું રાખે સોળી.
તાણ
તારે હેડો અમે તાર કોમ કરીએ.
હારું, તમે કોમ કરો, મારે રોધવા છે તે હું રોધું.
તમે રધાનું ભેંસવા જ ઓટો મારી આવતા.
હારું, પેલા આવે પાછળ કહેજો કોક.
હારું, હું કહે તમે કોમ કરો, હવે હું જાઉં તે ભેંસનો ઓટો ચાર બાર નાખતા આવું.
હારું.
ઓય સોની, આ પેલા ચંપાબુન ઘેર ઈકણ હશે ડોહા.
હા
આ ચંપાબુન અહીંથી લઈ આવજો ઉપડું ઉપડું.
હું હા રે લઈ આવું. તારે શું કરવું છે તારે હાલ?
આ દહીણું કરવું છે.
હા, તારે કોઈ ખાવાનું બનાવજે, પણ હું લઈને આવું છું તો. હો,
એ હા.
આ ડોશીએ વળી શિકાર લેવા બધું જેને તે નાવો અને શું નવા નાટક હું જોશે તે બધું નવું નવું લેવા મોકલે છે. ચંપા,
અ મગાબા,
આવો છો તમારે કૂતરું બીતરું વિવાણી છે? કોઈ કૂતરું છે છે
તમાર શું કરવા કૂતરો?
આ શિકાર મારે પેલી ડોશીને હું હુજ્યું છે તે કે કૂતરું લેતા આવજો છે હોય તો કે એને કોઈ કોઈ કોમ હશે વળી. શિકાર એનું રોજ નવા નવા નાટક હુજ્યું છે.
એવું? હા, તો કૂતરી તો વિવાણી આ પેણ કાંડ આ પુળા રે નીકળ વિવાણી હ.
ચોકા
આ પુળા રે ને અમાર મોડેલ આ ઈ વિવાણી હ. જો
કોણ દોડ્યું વળી અત્યારે?
અમાર પુળા રે ઈ કણ કહું છું બેરા.
હાલ ના કીધું કોક દોડ્યું હાલ?
ના, એમ કીધું કે અમાર પુળા રે ઈ કણ જો ઈ કણ શું.
હા, અમે વળી કીધું અત્યારે વળી કોણ દોડી ખરાબ બપોરે.
હા હેડો, ઈ શું અમાર પુળા રે ને ઈ વિવાણી છે કૂતરી.
નેનું છે મોટું? હો
આ વાવડા જ શું.
હા, લઈ જાઉં. આ બધી ચંપા કે પૂળા રે એકન છે કે શું હા પૂળો ને સરે પેલું રહ્યું.
ડોશીએ કૂતરું મંગાવ્યું, બધા જેવું છે એમાં કૂતરું મંગાવ્યું લાગે છે. જો કે આ શું બધા જેવું કાળા મુઢાળું, એમાં ત્યાં કૂતરું કૂતરું છે અન્ય કરતી હતી રે. ત્યાં બધા જેવું છે એટલે ગમી ગયું હશે, એટલે જ કે કૂતરું લેતી આવો. હેડ આબુ તાર ઘેર આવો. ડોશી તને છે ને આમ હા મન તો નહીં ખવડાવતી, પણ તને હારો શીરો બીરો ખવડાવશે. હેડ તારા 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 બોને મારે ખાવા તો થ. હા, આપણે બે જણા ખાશું. હો લે તા તને છે ને ઘેર છે ચોકી કરવાની. હો ડોશીએ તને કીધું કૂતરું લેતા ઘેર ચોકી કરજો. હો ને સારું. હું કહીશું સાચું કે ખોટું? હા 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 ડોશી
આવડો આયા ઉપડો લઈ.
લે લાયો બધા જેવું જ જો.
આ હું લઈને આયા?
આ લે કૂતરું કીધું લે બારી તાર. હા હું વળી આ કૂત
આ આ તો મેં હુપડું કીધું તું ડોહા તારું બેટ જાય ટૂઠામાં ગાલું તને.
હું હું થયું પણ
હુપડું લેવા મોકલ્યો તો તને.
તે કૂતરું નહીં તો હું છે તાન?
હુપડું
આ બધા જેવું છે પણ આનાથી જેવું બધા જેવું હોય તાન.
હુપડું લેવા મોકલાતા તમન.
ગ બાજરી ઉપાડવાનું હુપડું.
હુપડું દયણું કરવા
તો હું તાર કીધું તું તાર પહેલા કહેતી નહીં, તાર પછી કે
કઈ તો મોકલ્યા તા કોણ ફાડી કા હુપડું લઈને આવજો. આ હું લઈને આયા તમે? આવો
લે હવે લાવ્યો છું તે કોઈ ખવડાવવાનું પછી એમને તો શું કરે તાને?
નાખ્યા અને શોખ જઈને આવું
કોને નાખ્યા?
નખાઈ ના લે ખવડાય,
ઘરમાં રખાય?
આ ઉચરિયા બિચારિયા જોજો.
એ તો બધું હોય તાને. તો તું કરું કોનું કરું તાર
ઓને શું કરું? ઓને શું કરું? ઓને નાખ્યા પેલા ખાલા ઉપડું લેવા
નાખ્યા.
તાર તું એ તાર પહેલા કહેતી નહીં, પછી ડખા બખા બધું કરાવો છે પછી તારે.
મોકલ્યા હતા. હું ડખા ડખા કોઈ ખબર નહીં પડતી. આ ગયડો રહ્યો ને, આ ગયડો ના હોય એનો નાટક કરશે. આ ગયડો આ ગયડોનું કોઈ ખબર નહીં પડે, શરમ નહીં આવતી. ઉપડું લેવા મોકલો તમે પેલું કૂતરું સુધરતો હોય નહીં ક્યાં સુધરશે અમારો બેરો.
હારું બંધ થો હવે, એ તો બેરાસ.
હું બેરા છું પણ ઉપડું લેવા મોકલો તમે કૂતરું લઈને આવ્યો.
હા, તાણ વળી કૂતરું લઈને આ જોજો, દયણું કરવાનું હતું, કૂતરું આ કૂતરું લઈને આ હુપડું મંગાય.
હું કરવાનું હું કરવાનું?
કોઈ નહીં, હવે હું લાવશી તમે લેવા જો એના કદી જાતે.
મારે લેવા જવાનું હવે?
તાણ તમે જ જો.
નહીં કરું કોઈ દઈનું બૈનું. એ રોટલા કરી નહીં આલું તારે ખબર પડશે.
ઓ ખાવું હોય તો ખાવું.
તમે કોમ કરો, હવે હું જઉં તે ભેંસનો ઓટો ચાર બાર નાખતા આવું.
હારું.
ડોશી તમારું ડોશી શું થઈ તાને?
એ તો બેસન પૂરો ચાર પૂરો કરવા જેવો, ચાર પૂરો કરવા બેસન
શું થઈ છે અને માલપુઆ
માલપુઆ નહીં, બેસન ચાર પૂરો કરવા જોશ.
તાણ ચાલ લેવા દે છે.
ઓહો
હા રે રોધ્યું બોધ્યું નહીં રોધ્યું?
રાધાન
આ તો રોધી કાઢો પછી.
હાર હમણાં આવશી એ તો.
એ હા
આયા રહ્યો. હા, આ બેસન ચાર નાખવા જીત
શું જીયા તમે? હું નાખવા જતો.
ચાર.
એ હા, ચલો. અને બાયડીને કે વધવાન કરાવડો, ભૂખ લાગી છે. હું એ ખેતરમાં જઈને આવ્યો છું તે.
એ હા,
પેલા મફાભાઈ લાકડો કાપીને મેલે છે ને, તે તખાબાન તખાબાન બેન કે લાકડો કાપ્યા, તખાબાન કઈ આવજો એમ કેજો.
એ હા, કહું ડોહા,
હા,
હા,
આ પેલા કીધું બાપાભાઈ લાકડો કાપીને મેલે છું, તે તકોબાન બે લાકડો લઈ આવો.
લાકડા જવાનું છે? કોણ મરી ગયું?
કોઈ મારી નહીં ગયો. આ પેલા મફાભાઈ હો ને, તે હોય લાકડો કાપીને મેલ્યો છું, તે તખોબાન બે જણ લઈ આવો લાકડો.
હા
તખોબાન બે જણ.
હા રે, હા, હું કહેતો છું તમે પેલા તખોભાઈ બે જણા જઈએ હે.
એ હા,
પાછા આવજો જલ્દી.
હા, થોડી વાત છે પણ અમારે થોડું તો લાકડા જવાનું છે.
ચમ લાકડો નહીં જવાનું?
તારે
લાકડો લેવા
લાકડો કાપ્યો ને એના મોડવા જવાનું છે.
હા, હું કઈ આવું હેડો.
હા, આ જોજો, વાપરું છું.
કેટલા બે રસ બે રસ ઉપર શું કરે?
અંકી લાકડો જવાનું છે,
હવે શું કરવાનું?
અંકી લાકડો જવાનું.
પેલા હવે દોહાન મોકલ્યો તો મોકલ્યા તો શું, પણ હવે ઊંધું બાફી ના આવતા ને સારી વાત છે.
કોક ઊંધું કરીને ના આવે. સાચી વાત નહીં કીધું તો સ.
નકર ઊંધું કર્યું તો લોસા.
હવે બધું તાર લોચા તો મારવાના જ છું. કોક કોક ઊંધું કરીને ના આવ, સારી વાત છે. હવે
હે તે કીધું છે એ તો લઈ આવશી.
હવ કરશીએ તો લાકડો પેલા કરવાનો.
કીધું આ ગોદડું કરો તો હું ગોદડું કરું તાર.
મારું કરો તને ગુદરું કરવાનું છે.
ઓહો,
લ્યો. આ રી બના, એ રી લઈ જાઓ.
કોને? ઓહો,
ઓહો.
હાલ વેલો તો પશુ કરશું તાન. હાલ નહીં કરું પછી.
આ મફાને ડોશીને શી શું થયું? અચાનક મરી જતી ડોશી કે લાકડા જતા હોય કે તખોભાઈ બે જણા. તખાનો મને મફાને ડોશીને ખબર ના પડે, તખાને કેવું પડશે.
તો હેડે મોકાબા.
અરે આ તખાભાઈ, હું તમારા ઘરે જ આવતો હતો. તખાભાઈ, કોઈ સમાચાર વાપર્યા તમે?
હા. ના.
હા હા, પેલો મફો રહ્યો ને, એને ડોશી મરી જઈ છે કોક.
ના, નહીં વાપરે. હા, એવું છે?
ઓતે પેલા મારા ડોશીએ કીધું કે તખોભાઈ બે જણા લાકડા જી આવો.
લાકડા જવાનું કીધું એમ?
લાકડો કાપવા નહીં જાય, ડોશી મરી જાય, લાકડા જવાનું છે.
લાકડા જવાનું છે એમ?
ઓહો,
પણ એ તો અત્યારે ઘેર જ હશે તે.
તે પણ મરી જશે, આપણે જવું તો પડશે જ કે.
હવે હાચુકડી મરી જઈએ એક પછી ખાલી કહો.
હા,
મરી જઈએ એક પછી ખાલી ખાલી કહો.
હવે મારા ડોશીએ કીધું છે કે હાથે જ કીધું હોય ત્યાં.
પણ તમે એક તો ઓછું અભળો કદાચ લાકડો લેવાનું ના કીધું હોય તમને.
અરે પણ ડોશી એમ કીધું કે લાકડો લેવા કીધું, મને એકલા ના કે લાકડો લઈ આપવા તો કે પેલા તખાભાઈ કે બે જણા જજો. એટલે કીધું બે બે મરી જાય એટલે લાકડા જવાનું જ કીધું હોય કે બે જણા કીધું છે એટલે.
બે જણા કીધું એટલે લાકડો જવાનું જ કીધું હોય.
લે હરજો, આપણે જી હેડો તો મારું માલ લઈ લે તમે.
હા તો લેડો, હારી ચાલશે તો પાકડી નહીં તો હું આમ કરી દે તાર બધું આમ ઉતાર લેશું તો વાંધો નહીં.
હા તો લે હેડો તાર જી હરજો હેડો.
પછી તો જ
હજી કે ડોશી હાજી સમજતી હોય હા, અચાનક મરી જશે કે તાન આમ અપલો એ કે ખવડાતો બરાતો નહીં ખોટી અચાનક મરી જાય.
બીમાર તો હતો નહીં. આ પાછી ઠંડી છે ને વધારે.
પેલું
હા, હું તો આ ખિસ્સું આમ કરી દઉં ખાલી યાર, એટલે પતી ગયું.
વાતો બંધ કરાવું, પેલા મુખાન ગળા પતી ગયું છે.
એવું
હવે રોજુ પાછા થોડું
માં તો
મફાની ડોશી, મફા ડોશી નો
એ મફુ,
લે ચમડો આ ચમડો
હા, તાર ડોશી મરી ગઈ
તમારી ડોશી નહીં મરી ગયા?
માર ડોસી તો સાલ લેવા જઈએ.
એવું? હા,
તો મને તો હું
ઓવા
તમે તો આ બોગો પાકે તાર ડોશી મરી ગયો
ડોશી જો
અલે આ બેરો તો કરવા આવ્યો, બધા ભેગા થાય.
એવું? હા,
ઓવા મેં ડોવામાં આવ.
હારું જઈએ.
અલે તખા, તને કને કીધું મારા બાયડી મરી ગઈ?
હા, અરે મને આ મોઘાભાઈએ કીધું તું, આ બેરો છો અમે થોડો, અને મને કીધું કે પેલા મફા આ મોઘા પેલા એની બાયડી મરી જઈએ કે.
જોવાના વાગન ઘેર ના આવે, બધા ભેગા થયા તો હમણાં.
અરે જોણે ભેગો થાય હું કર, મને તો આ મને કીધું મોઘાઈ એટલે
એટલે આનું વાપરાતું નહીં, આનો વિશ્વાસ ના કરાય.
મને ખબર છે, મને તો મોઘા બાયડી નહીં મરી જઈ.
હું શું કીધે
તમે યાર હું કોકની આબરૂ કાઢો?
કોને?
કોણ બાયડી નહીં મરી જાય, ગમમાં જઈએ.
કોઈ ના મારી ગયું.
તમારા ડોશી કહેતા પેલા મફાબાન ડોશી મરી ગયો છે ને તે લાકડો જોન કે.
તમારા ડોસી ક્યાંથી?
તો
તમારા ડોસી શું ખબર?
તમારા ડોશીએ કીધું, મારા ડોશીએ કીધું પેલા
બીજું કોઈ કહેતો હશે ને તમે બીજું આવડું આમ.
ડોશીએ કોક કીધું હશે ને આ ઊંધું સમજા મોઘો રે
હા,
ટકો ટકો ડોહો ને બે જણા લાકડો જો પેલા મફા ડોહા બાર ડોશી મરી જશે તે.
ને.
એમ કરતા લાકડા લાવવા ના કીધું હોય, લેવા જવાનું.
એવું નહીં કીધું, લાકડો જવાનું કીધું છે મને. લાકડો લેવાનું તો મને એકલા ના કે તખાનું કા કે
બોલ મોઘા, શું કરવાનું કે હવે?
આમાં વાપરાતું નહીં, કોનમાં મશીન મેકાવું પછી.
ખોટી આ તો આબરૂ કાઢે છે.
એ વાય
કોણ અંગાત તો જવું એ ના
ગાડી બોલો, હું હું બોલ્યો? હું
બાડી પેલી પેલા બાડી બાડી હમણાં લાયા છે ને નવી રે
બાડી નહીં, હું ગાડી બોલ્યો.
બાડી બાડી જ છો અમે રે તા
આવવાનું શું વપરાય?
ઓછું સંભળાય એટલે જ આવું થયું.
ઓવા
આવું કરશે
આખું ગોમ બાડી બાડી કરે છે તો પછી આપણે બાડી કે એમાં શું બનાવવું છે?
બાડી ને ગાડી કીધું યાર, ઓછું સંભળાવો તમે?
વપરાતું નહીં.
તે બાડી હોય તો બાડી જ કે કરતા એને ઓછી તો નવી છે તે લાડી કહેતા નહીં ને.
મારા ઘેર હમણાં વધારે જણા રોતા રોતા આયા તો શું જોવાનું અમારું?
આ એક તો ઓછું વાપર્યું છે,
એમ કરતા બાયડી જોઈને લઈ જઈએ.
એવું કરવું.
ઓવા હાલ હમણાં ખબર ઘેર હેડો.
લેડા ઘેર હેડો, જો ઘેર ઘેર.
હું તો ચંપાને લઈને આગળ ગોટા વાગી હું તો
ચમ
આ પેલો કે ઘેર લઈ જવાનું
તે પણ મારા ક્યાં શું કોમ છે?
ઘેર હેડજો. કોમ તમે શું વપરાય?
તમારા ઘેર આવી જા ઘેર. હવે શું કહેવાનું કે
ડાયે ઓમાં
હા
બેહો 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 ખરા બેહો કે મફા ભાઈ તમે પછી વાત કરો છો.
બાપા, તમે બોલો મા બાપા.
બે આ બાજુ
ઓ આનું કોમ બતાવી.
મેં તો કોઈ નહીં, ઓન તો લાકડો લેવા જવાનું કીધું તું.
જો કે છે કે લાકડો જવાનું કીધું ને
અલે વાપર્યું કે ના?
ના થોડો કૂટો ના હોય તો
લાકડો લેવા મોકલા તા એમ તો.
લાક
લાકડો લેવા મોકલ્યા હતા તમોન.
તે પણ લાકડા તો અમે બે લાકડા જવા તો આયા તે તખોન બે જણા હતા.
હું સર અરે ભગવાન છે ને.
અલે લાકડું લાવજે.
તોય મેં આ રસ્તામાં કીધું તું બાબરે તકા તો એવા રસ્તામાં કીધું લાકડો લેવા ના કીધું એટલે કે ના પેલા ડોશી મરી કે ઈકન જવાનું હોય.
આ તો ડોશી જીતું હોય મારી નાખો.
શું થયું તખાબા મોઘાબા?
આ મારા ઘેર બે જણા રોતા રોતા આયા હતા. એ કે તાર ડોશી મરી ગઈ.
ક્યાં
એવું કીધું તું?
માર ડોશી તો સાલ લેવા જઈયો.
અરે
ડોહા, તમે લાકડો લેવા મોકલ્યા તો તમે કોઈ શરમ આવે તો કે નહીં?
એમ કીધું તું?
તમે લાકડો લેવા મોકલ્યા તો બાકી હું કીધું મેં હમણાં એક
લાકડો જઈને આવ્યો. રાખ, રાખ.
લાકડો લેવા મોકલ્યા તો બેરા
અલે આને હમણાં ધોકો મેલો ભાઈ છે બધું વાપરા.
શું થયું?
રોજ પડશે, મારે જ મારવો પડશે.
શું થયું?
મેલકલા મફત તું હું જોઈ રહ્યો હો?
લાકડો લેવા નતા મોકલ્યા?
અલે
શું થયું?
એમાં મારો છો
મફા મારે છે શા
વાપરાતું નહીં,
લેવા તો બેરા છું.
મફા યાર?
ખબર નહીં પડતી.
તો શાંતિથી વાત કર કે.
હમણાં પેલા ચંપામાં માં નીકળે ને ચંપા બુના નીકળ.
આ એક તો આ ગોડો છે મને છે ને ખબર નહીં પડતી.
અરે અરે તખા હું થયું લે યાર? અરે મફા,
લાવજો.
વાપરાતું નહીં.
હા, ખબર ખબર નહીં પડતી.
શાંતિ તો રાખો લે, પણ હું છે લે?
હા હા, હું મારશો ના તો એમને તાર લઈ જાય.
મારશે ના, રવા દે.
આવડું આવડું બોલ બોલ કરે,
એ પણ
હારું હવે રહેવા દો.
વાપરાતું જ નહીં કશું વાંધો.
હારું માથા પાડે હા દો તમે.
ડોશીએ લાકડો જવા કીધું, કાકા
આ ખાજો તને
લાકડો લેવા જવાનું કીધું,
મારા જવાનું મારા બાર.
બે હા,
લાકડો લેવા જવાનું.
એમાં ઈવન
ખબર નહીં પડતી.
શાંતિ રાખો.
તું મારી નાખા ગયો.
અરે ડોશી મરી જાય તો હું એ
હા, માર તું તાર માર. હા, ખબર જ નહીં પડતી.
અલે
હું થયું લે?
રવા દે, મારશે ને.
મેલ અમે બે બે હા માર.
એ એક વખત તો એવું થાય.
આવી તો બીજા માર નાખ.
ના મારવાનું હાથ તો ખોટી આબરૂ કાઢે.
અરે
હા હા હા
અલે
પડી
હા
અલે લાય તું.
રવા દે મફાબા, રવા દે, રવા દે
હા, ના
અરે
મફાબા,
અરે
ડોશી તોડાય કે? એ
રવા દે
હા, હું
ડોશી તોડાય કે?
રે આ દે રવા દે,
આગળ ડોસી તું. હા
લે આવા દે, હવે લે આવા દે કા.
રવા દે. આ મફલો,
આયા.
આ મફલો,
હા, એ બાપા હવે રાડે મારે
રવા
હવે રહેવા દે.
ના.
દે હવે.
એક કામ કર, એ તો બેરો છે.
આમાં બીજી ફેર આવું ના કરતા.
હારું નહીં કરીએ તો બેરા છું, પણ તમને ખબર નહીં પડતી તાન.
તમારે હરખી રીતે નામ જવાય.
અરે
લો, આ તમને લાકડો લેવા મોકલ્યા.
પણ બેરા છું, અમે શું કરીએ હવે?
મને કોની તકલીફમાં તારે ચોખ્ખું કહેવું પડે કે
મેં તમને બે ફર દસ ફર કીધું.
હા, લે અમે જઈએ હો.
એ
લે
બેહો ના, ચા મેલું, બેહો.
આવું કામ આવું કામ નહીં બતાવવાનું, તમારે કરવાનું.
ચા નહીં પીઓ, ચા નહીં પીઓ મારતો.
હારું,
હેડો ઘેરે લે લે.
એ ડોહા, તમને કોઈ ખબર પડે છે?
તારે મને કહેવું ના પડે કે
કીધું તો ફોન ફોડે તો મોકલ્યા તા હું.
આવું પેલા મારી જાન તું એ માર આવું
આ તો મારું જ તો તમે લાકડો લેવા મોકલ્યા તા અને હુપડું લેવા મોકલ્યા એટલે કૂતરું લઈને આયા.
રવા દે.
હારું, દવા બવા હારી કરાવજો પાછો
વાંધો
હારું.
હો.
કરાવજો જ કતાન.
હા,
હા, દવા બવા કરાવજો.
ખાવા બાવાનું બને છે કે બનાવ્યું? ખાવાના આલો ખરો.
વાત કહું, ઓન છે ને દવાખાને લઈ જઈ નાખ્યા એ હો પડી રહેતા ઈ કરે.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.